જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને બહુ જ ઝાઝા વાગી ગયા છે. વાગી ગયા છે શાયદ 9 ને 7 થઈ છે ને હું ભીહું પાવા વળી ગઈ હું. બાકી બધું કામકાજ થઈ ગયું હોય, ટોટલી કામ થઈ ગયું છે. ખાલી એક ભીહું પાવાની બાકી હોય તો ફટાફટ ભીહું લઉં. આની રૂંઢે બધાય પીધું નથી ને ત્યાં જ અટાણે બહુ જ પાણી પીહે બધું. કંઈ વાંધો નહીં, મંડો પીવા ફટાફટ. બીજું બધું કામ થઈ ગયું. હવે જો ઓલી ભીહું માંથી દરવાજે ડોકા કાઢે છે, એ કે ઓલી વહી ગઈ, અમારો વારો કઈ આવશે એમ. હવે આને પાઈને પછી લાઈનમાં લઉં ભીહું, ત્રણ ભીહું પાઈને પછી વસારે માતાજીને પાવાના હોય. બાકી બધું કામ થઈ ગયું હોય. હાલો ગાઈસ, વાગી ગયા છે આજના 9:45 અને મેં બધું કામકાજ કરી લીધું છે. એના હું તો એ માણસ તમે જોયું ને, એને એક મસ્તીનું કારનામું કર્યું છે. સારું હે ને? શું કર્યું નવીન?
પોપટ પાયરો.
ક્યાં પાયરો?
પગમાં.
આ જોઈ લ્યો ગાઈસ, અને આવું કર્યું. કાલ હે ને અહીંયા લાકડું કાપતા હતા, વાં કાપતા હતા.
હા, ઢાંકી જ દે બધું, ટાઈટ પડે ને ઠરે નહીં.
અને એને હે ને સકરી લાગી ગઈ છે, સટકી ગઈ ને એમાં. લાકડું
ગ્લાઇન્ડર જ મુકાઈ ગયું.
કપાઈ ગયું.
જીક મારી ને મુકાઈ ગયું ગ્લાઇન્ડર.
હા, પણ લાકડું કપાઈને સીધી ઝીક જ મારી એટલે સીધું પગમાં જ લીધું. પાછું પોતાને બૈરું તઈ તો કે મને ખબર પડી, નકર મને તો કે કઈ ખબર નહોતી.
હવે એમ પરબારી ગ્લાઇન્ડર લાગે તો પરબારી ખબર ના પડે કોઈ એકેય સકરીમાં.
કેટલા ટાંકા આવ્યા?
ખાલી બે ત્રણ.
ખાલી બે ત્રણ જ. ખાલી બે ત્રણ. એ ખાલી. કેટલા ટાંકા આવ્યા? 7 ટાંકા આવ્યા હે, 7. મને નહોતું કીધું, મને હવારી કીધું. બોલો, આને મારે શું કેવું હવે? પાછા કહે કે ખાલી બે ત્રણ જ મને કહે. હાંજી આવીને તો મને કોઈ ના કીધું. બધા બે બે ટાંકા આવ્યા ને કોઈ કે 3 ટાંકા આવ્યા ને બે આવ્યા ને 3 ટાંકા આવ્યા ને. કાલ લાગ્યું ને કાલ સીધા ફટાફટ ગયા ને પછી દિયાત મેં ઘરે આવ્યા. અને મને કહે કે આ તો કહે કે 2 જ ટાંકા આવ્યા, બાપા વળી કહે કે 3 ટાંકા આવ્યા છે. અને હવે 7 ટાંકા થઈ ગયા હવાર થયું તા લ્યો. આમાં ઓસીતાના રાયતી કોણ લઈ ગયું હે ટાંકા કઈ ખબર નહીં.
ધીરે ધીરે વધે, ધીરે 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 ટાંકા,
થોડીક અમારે શું કહેવાય પીડા હે કરમમાંથી, અમારે થોડીક ભોગવવાની બાકી હે. એટલી બધી ભોગવી હે તો હજી થોડીક રહી ગઈ હે, હવે આને આ ઘા થયો.
ધીરે ધીરે ટાંકા વધે છે હજી.
આને રાયતી કોઈ લઈ દીધા હોય ટાંકા તો ખબર નથી મને તો.
ના ના, કાલ જો ખંભાળી હતા હતા તો બે હતા, પછી ઘેરે આવ્યા ત્રણ થયા, સવાર થયું તો સાત થયા, હવે પાછા હજી હાજ થાય તો કેટલા વધે?
હા, હાસીન કેટલા આવ્યા છે હકીકત કયો?
હા, સાત જ આવ્યા, સાત જ, સાત જ,
હા તો આવ્યા ને તો તમે હજી મને કહેતા નથી જતા ખરી. તમને દાંત કેમ આવે? મને ખીજ છડે.
સાત જ આવ્યા.
હકીકત
હા હા, હકીકત લે.
આવું કર્યું છે એને.
કેટલી હવે પીડા હોય કરમમાં ખબર નહીં, પણ આ થોડીક જરીક આ પીડા અઘરી હતી અમારે થોડીક. એક તો માઠી ને માઠી ઉપર માઠી ને માઠી જ હોય, માનો ને કે હાવ થોડીક તકલીફ વાળું તો છે, પણ હવે થઈ જાય.
તો ભાઈ સારી વહેલું લાગ્યું હોત તો કામ બધું બંધ રહેતા, મેન મેન કામ મકાનનું બધું નીકળી ગયું.
લઈને હજી મકાનની પડી આને પણ કઈ હે હક.
તો મકાનની જ પડી હોય ને, બાઈને ઠરવું હેલ્પીનું છે.
9 મહિના લબાસા બાયણે રાખ્યા હતા.
હા
લબાસા મતલબ બે ખાટલા ના આપણે બે એમ હો નો ખાટલો હો હકેલીને વયું જાતું.
હા હા.
કેટલો ટાઈમ બાયણે હતા ખબર હે? હવે છેલ્લે ઓહરીને ખૂણામાં આવ્યા. હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે અમારે ખાલી સામાન હારવાનો હતો, મારે સેટીને કબાટને. આજ અમે હારત જો આને લાગ્યું ના હોત તો અમે આજ હારત કે કાલે એમ કહેતા હતા કે ભાઈ કાલે હારશું પરમદી હારશું એમ કરતા, તો બધું કમ્પ્લીટ જ હતું, કામ તો બધું થઈ ગયું છે. પણ હવે તા તો એને આ કર્યું, 10 દી લગન તો કે મારે પગ હેઠો ખોડવાનો નથી. અને મને 3 ટાંકાનું કહીને 7 ટાંકા લીધા હે, તો વિચાર એવડો ખાંચો પડી ગયો તો લાગ્યું હે અહીંયા આપણે આ પગની અહીં ઘૂંટી હોય ને, આ ઘૂંટી કાં પગના કાંડામાં, અને 7 ટાંકા આવ્યા હે. મને ખબર હતી કે એવડો ગોખો આમ કરીને આવડો લાંબો છે કોઈમાં 3 ટાંકા ના આવે એટલી તો આપણે ખબર હોય. પણ એ કે મોટા મોટા લઈ દીધા મને, પાછા આવીને હિમ કહે કે મને મોટા મોટા 3 ટાંકા લઈ દીધા. આવ્યા છે 7 ટાંકા, જે ખરી મને ખબર હતી એવડો ખાડો પડી ગયો તો સક્રિય આવો. પાછી હું તો હતી નહીં, મેં તો કઈ જોયું નથી, મને તો એની બહારકી દઈને મને ખબર પડી. હું મારા કામમાં હોય, આપણે એક કામ થોડું હોય, 17 કામ હોય, આપણે આપણા કામમાં હોય ને એની વાહેથી આવું કરી લીધું. લાકડું કાપતા હતા ને ટાટીઓ કાપી નાખ્યો.
હમ.
એવું હે અમારે તો થોડીક એટલી પીડા હજી બાકી હે ભોગવવાની. દાંત હું કાઢો તમે લે, ઈ દાંત કાઢે આને હે હે નહીં કઈ. હાવ સારું હાલો હવે આપણે ચા પાણી પાઈ દો, પીવાનું ચા પાણી.
ચા પાણી હવે પી.
હાલો હવે ચા પાણી કરી અને પાઈ કામકાજ તો મેં બધું કરી લીધું છે. સવારના 4 વાગ્યાની હળહેળ થાઉં છું,
હમ
નકર આ હતા કામ કરવામાં ભેગા મદદ કરતા તો 5 વાગે ઉઠતા. આજ કલાક એક વહેલું ઉઠવું પણ તોય કાયદેસર હાવ કલાક એક વાર નથી ઉઠી. હું ઉઠી કઈ કે 4:50 ઉઠી, હાવ પ્યોર 4 વાગે હું નથી ઉઠી, 4:50. તે એમાં પાછી શું થયું ખબર, હું હજી 4:50 થઈ, પાછી હુઈ ગઈ. પછી 2 મિનિટ મારે થઈને તેમ થયું હાલો હાલો હવે ઉઠી જાવ, નકર હું ક્યાંય પૂગી નહીં.
હમ.
તોય પ્રોપર 9 વાગે ભીહું પીવરાવાઈ ગયું, એટલે પીવરાવાઈ ગયું. એકલે અહીંથી બધું કર્યું, વાહિંદા, દોવું, ખાણ, તાજી તાજી હવારના પોરમાં મકાઈ વાઢીને નાખી, પાણી ગરમ, તમારી બધી સેવા સાકરી કરી, તમને સિરાવાનું કમ્પ્લેટ બધું કરાવી, ખવરાવી, ગોળિયું પીવરાવી અને પાછી મારે ધંધે વર્ગી ગઈ. પાડેડા પાયા, તમને ખબર કાલે એટલું ટેન્શન હતું ને એ પાડેડા પાતા ભૂલી ગઈ હતી. વડો પાડો છે ને એને મેં પાયું નથી બિસાડાને કાલે હાંજી,
એને પાઈ લેજે.
પણ એ ભૂલાઈ ગયો. આમાં ટેન્શન કેટલું હોય કે હું થાહે હું થાહે હું થાહે.
મને મને એક ટાણું સા નહીં પાય તો હાલશે, એ પાઈ દેજે.
બિસાડો અટાણે રડતો તો પાડો.
રડે જ ને, ભૂખો હોય.
એને કાલ મેં હું ભૂલી ગઈ, પણ મને નથી ખબર કાલ હું ભાઈ એટલું ટેન્શન હતું ને મને કે એકને એક ભીને બીજી વાર દોવા ગઈ હતી, ભીહી લત મારી કે બીને હવે એક ફેર તો દોઈ ગઈ છો, કેટલી કઈ
એ તો ભૂલાઈ જાય. દવા દીધું કે દીધું કે ના દીધું બીજી વાર?
<laughs> ઈ કે એક વાર તો દોઈને વહી ગઈ છો, પાછી હું આવી ઈ કે. અરે ભગવાન, હવે આમ વાત ના પૂછો, કાલ તો ધડ માથે માથું નહોતું મારે, હવે એટલું ટેન્શન થતું હતું મને. ધ્રુજી ધ્રુજી મારી બીપી લો થઈ ગઈ એ ટેન્શન ને ટેન્શન લઈ લઈને હવે.
હાલ્યા રાખે.
હા, એટલી કરમમાં પીડા હે, બીજું હું. ઈ તો થઈ જાહે હમું. માણસ આખા આખા કપાઈ જાય છે ને એક્સિડન્ટ થાય છે ને કોથળામાં ભરીને લઈ જાય છે, એને ડોક્ટર હાંધીને હાજા કરી દે છે, તો આપણે જીરીક એટલું લાગ્યું છે, થઈ જાહે. હું ટેન્શન નહીં લેવાનું.
દવાખાને ભારી મજા કરી લીધી હો.
ટેન્શન ના લેવાનું હોય.
ડોક્ટર કે ઓલો ખીવાઈ ગયો ને ઓલા ટાંકા લેવાઈ ગયા ને, હાલો કે તમારી ગુણી ખીલાઈ ગઈ કે જવા દો.
એમ કે ભાઈ આ ગુણી મને બહુ અઘરી લાગવાની છે હવે, આ ગુણી હે ને.
એને મજા આવી ગઈ હો, વાતો કરતા હતા ને એમ ભાઈ, હું ને ઓલો ટાંકા લેતો હતો ભાઈ બે. નકર દવાખાને ગયા હોય ને એટલે રાયું જ નાખતા હોય, હાવ જીમ આવે એમ. પણ આ છે ને દુખવા જ નથી દીધા ટાંકા જરાય.
હા, પણ એ તો અમે ઓલું ખોટું કરવાના ઇન્જેક્શન મારીને પછી જ ટાંકા લઈએ. પણ હવે કેવું તમે કર્યું છે તમને ખબર છે?
જોવું તો ટાંકા ટાંકા લેતા હતા ને
મેં તમારું એ જોયું ને, એ તમારો પગ મી એવડો ખાતો, હજી તમને હું હે ને તમને બતાવું.
તો ટાંકા લીધા ને સુઈ મને હાથમાં દીધી હતી.
શું કરવા? જો અહીંયા લઈ ગયું તું, આ બધા લોહી લોહી, કાલ હું એ લોહી વાળી આખી ભરી હતી.
કે આ દવા આવી.
આ બધું એનું લોહી છે, જો તમને બતાવું હજી એનું લોહી. આ જોઈ લ્યો, આ સંપલ પહેર્યું, આ જોતા એનું માંસ સોયટું, આમાં હાડકું કે નસ કે હે લાલ કલરનું થઈ ગયું.
બ્લુ કલરનું છે, લાલ થઈ ગયું કે બ્લુ કલરનું ચંપલ લાલ
હા, નસ એ કઈ નથી, નસને કઈ કોઈ નુકસાન, હાઈટ કે એ કઈ નથી ગયું, પણ ખાલી માથે માથેનો માંસ છે ને એ શેકાતો ગયો, શેકાતો ગયો અને હાવ શેકાઈ જ ગયો.
હોય તો
જોતા હજી તો ભલે પડે જરીક વાર ઠરે તો હાલો પેક કરી દઉં બસ.
અરે બધું ખોલની ટાઈટ પડે ખરે ખરે. હા,
ભગવાન,
હું તો માથે
હવે પાછું આ એક એવું માણસ છે ને, એને બેઠા બેઠા હક થવાનું છે. હું જોઈ કે આ 10 દી કેમ કાઢશે અહીંયા ખૂણામાં, તો હજી તમારા જ પેલો દી છે,
હરખાઈ જ નથી થતું ખાટલો. હવે હું એ જ વિચાર કરું 10 દી કેમ કાઢી
કેમ કાઢ્યો? મને તમારું ઈ ટેન્શન થાય છે.
રખડવા વયા જાય હાલ ભાઈ ફરવા,
હવે ખાટલા હેઠું ઉતરાતું નથી હવે.
ખાટલો નાખીને બોલે રામ.
લંગી એ કે મન કે હું લંગી હોઉં, પાછા પોતી કી કે લંગી કે લંગી. ભગવાન ભગવાન, થઈ જાય હમ, ટેન્શન નહીં લેવાનું.
હા, એ થાય ને જાય ક્યાં?
ભગવાન હવનું સારું કરે,
હા.
થઈ જાય એટલું તો બાપા. હવે ન્યા એવડા છોકરા ધોયડા જતા હોય ને ઠી આવે તો માણસ નખ કાઢ નાખે, ખબર નથી પડતી એમ તો એ આવું થતું હોય, બીજું શું કરે હવે એમાં?
હમ
થઈ ગયા પછી બીજું કઈ થાય નહીં કે તમને મારું તો એ હાજુ જ થવાનું હે નહીં, કે એનું વધારે પીડા થઈ છે, મારવાનું રેવા દઉં ને એમ કહું કે હાજુ થઈ જાય એમ આશ્વાસન આપું.
હમ હા,
હાલો તો આપણે 10 વાગ્યા હે ને, ચા પાણી કરી અને પી લઈ અને પાઈ દઈ.
ઓકે.
હાલો, 12:15 વાગ્યા હે. આમાં ભાઉ બે સુલે રોટલા કરવા વેગી હે, હું રખડું હું. અમારે મહેમાન આવ્યા હે, આની ખબર કાઢવા મારા પપ્પા આવ્યા હે. અહીં ક્યાંક હતા, આમ રખડે હે જો. ઈ વરી જી હમું કરવામાં લાગ્યું ને આને, આ જો આ લાકડું કાપ્યું, આ લાકડામાંથી આ બાર હાંકને અહીંયા વસારે જગ્યા થઈ ગઈ ને તેમ હરખું કરવા હાટું થઈને, એને હાટું થઈને આને લાકડું કાપ્યું, એમાં એને આ બધું થયું. એ હવે મારા બાપા આને હમું કરી દે છે. મારા બાપા કે હું કરી દઉં બધું કમ્પ્લીટ તને, એ કે. તે ઈ કંઈક વારે હથિયાર બથિયાર ગોતે છે, કોઈ સીધી કરવા ગયા છે. જો મારા બાપા, વાહ વાહ. અહીંયા મારો ભાઈ મને ચટણી ખાંડી દે. મારે તો જો કઈ ટેન્શન જ હમણે, ભાવલી રોટલા કરે, બાપા બાર હાક હમું કરી દે, મારા ભાઈ ચટણી ખાંડી દે. જો તો ખરી, મારે તો હરખાઈ એવી કોઈ જ નથી. હું હે થઈ ગયું ને? 13 થઈ હે. મારા ભાઈ રોકાણા હે, મારા પપ્પા વયા ગયા હે. અને આ નીંદર ઘડે જોઈ લ્યો, એ નીંદર સડી ગઈ, નીંદર ઘડે હોઈ ગયા. લ્યો, આના એટલી માખી બેઠી ને તો માખી નથી ઉડાડતા. અમારા દૂધનું ગયું ને તે માખી હોય રાખે. અને આ એક ગોટો મોટો આય પીડ્યો, એક ગોટો મોટો આય પીડ્યો. પગની લઈ જ કાઢી એટલે જોવે આપણા હું જોતા હતા. એમ નહીં, મેં પગ આમ કર્યું તો હું જોતા હતા?
પરબારું ઠર્યું, પવન આવ્યું ને.
ઓય, એક જ એક ગોટો મોટો પડ્યો છે, હે? બિચાયડા ને ઠરે કા. મારા ભાઈ મને વાહિંદા કરવા લાગ્યા, ખાંડના લોયા ભરવા લાગ્યા, હવે ભીહું પાવા લાગવાનો છે. કાકા સા, મારા ભાઈ મને કામ કરાવવા આવ્યો કે હું મારા બેનને ટેકો દેવા આવ્યો, ટેકો દેવા. ગોટો મોટો પડ્યો અટાણે તો. લાંબો કસા, તું તો કોઈ લાંબો થયો ભાઈ. તારું કાઠું એવડો તું, કવડી ઉંમર ને કવડું કાઠું. આ જોઈ લ્યો અહીંયા. એક આમ જોઈને પડ્યું, એક આમ જોઈને પડ્યું, ગોટો મોટો બધા આમ. અરે, અરે. 4:30 વાગ્યા હે. મારો ભાઈ હે ને, એ મને ફૂલ ટેકો દે હે, મને મકાઈ વઢવા લાગી. અને હવે મને કહે કે બેન લાઈટ આવી ને તો એ કે મને મોટર હાલતી કરી દે, હું પાણી છાંટ દઉં, હું રેઢો ના મૂકું મારા ભાઈને. મને દેખાય એવડો એવડો બધો હે, પણ એવડો નથી, ઉંમરમાં જીનકો છે બહુ. તો એ કે હું પાણી છાંટું, હું કાલે હું તાર ભેગી આવું. હજી જરીક જવા દે. આજે હવારનું પાયું જ નથી ને ભાઈ, લાઈટ જ નહોતી હવારની, અંકળી જ આવી. મારા ભાઈ જો પાણી, મારો ગડો મારા જેવડો થઈ ગયો.
મારાથી કેટલો જીનકો હે ને કે કેટલો જીનકો હજી નઈનું ને પછી અંજન પછી મેં થાય બહુ જીનકો હે બહુ પડે. હવે મારા જેવડો કાંઠે થઈ ગયો કૌશિક, તું હવે કાંઠે ના થાજે હો કસા, હવે કોઈ દીકરી નહીં દે કે એવડો ઊંચો જમાઈ હોય. જો આ વાંધો આવે એટલે હું એકલો તને ના મૂકું. હવે તને ખબર પડી? ભલે જઈ એ બાજુ, તું એમણો ના જાજે કસા.
જો તેરો
મન ના મજા આવે એમ કરી ભાઈ.
અહીંથી પડે કે થાય નહીં.
ના કઈ થાય નહીં, આપણે ભાંગેલ ટાટિયા વાળા. હા, ઈ ખબર છે? આ 3 વર્ષ થયા, ત્રીજે વર્ષ યારમાં આપણે ટાટીયો ભાંગીને ગાડીમાં મળાઈને આખો ટાટીયો હાથમાં લઈને રમતા હતા, યાદ છે? આખો ટાટીયો આમ આમ કરતો હતો, આમ અમે કેલકું ભાંગી ગયો મારો ગડિયો.
હવે ભરાઈ ગયું.
જો એટલે કસા ગુંતરી કેમ હે અસલ ને હાવ ખૂટે નહીં ને કા?
જો વચમાં કેવી લીલી, પછી જાંબલી છે.
એ કારી હે, એમાં એવું હે ને ઉરિયન ક્યાંય પૂગ્યું ને ક્યાંય નહીં પૂગ્યું ને એવું થયું. અંદર તો સટાઈ હતું ને, નાકે નાકે નાખીને પાયું હતું ને એટલે. હા, એટલે હવે બદલાવ લે. અહીંયા કોથરો મરસી મૂક, અહીં કોથરો નળી બે લઈ લે ભેગું જ. ઉપડીએ પલ્લેલો કોથરો એક તો વજન વાળો થઈ ગયો. આવવા દે. હા હવે માથે નળી મૂકી દે. આ રેડી. હાલો, જો આવી રીતનું પાવાનું સમજો. એટલે હે ને હું શું કરું ખબર? આ બે ખાના પાઉં, પછી આ બે ખાના પાઉં, પછી આ બે ખાના પાઈ, પછી ઓયલું ખાનું પાઈ અને આ ખાનામાં નળે મૂકીને પછી એટલું વયું જવાનું, મોટર બંધ કરી દે.
ડાયરેક્ટ થોડી કરી દે.
ના, પતરામાંથી ઘડીક વાર ઊભવાનું, ભરાઈ જાય ને કે ભરાઈ ગયું કમ્પ્લીટ, પછી મૂકીને વહી જવાનું. અમે ભાઈ બધુંય કામ જ કરી લીધું. આજ બહુ જ વહેલું કામ થઈ ગયું છે. મારે 5:15 વાગે ભીહું દોનું હજી 4:30 થયા. 4:30 વાગે હું ભીહુંને પાણી પાતી અને આજ હે ને 4:30 વાગે તો કમ્પ્લીટ થઈ ગયું. Thank you, thank you my bro. એ કે બઈને વીને લાગ્યું ને કે હું આવું ટેકો દેવા. ટેકો દેવાની ઉંમર નથી તારી, પડતો એ નામી કહેવાય કે તે એમ તો કીધું કે હું ટેકો દેવા આવ્યો એમ. <laughs> એ બાજુથી એ હારું ડબલ ડબલ નળી મુકાવું ને જો પછી ત્યાંથી પેલા ભરાવા દો થોડુંક, પછી ત્યાંથી પછી અહીં રાખું, પછી અહીં ભરાવા દઉં, બધું એમ કરું. વાગી ગયા છે આજના ફીટ 5 અને આનો ખાટલો અમે બે બિનભાઈ ઉપાડીને અહીં લઈ દીધો. મને કે અહીં લઈ ગયો ને તમે ભીહું દોહો ને બે બિનભાઈ કે તે મને વાતું કરવા થાય કે
જોઈ લે. અને આ મારી માથે ખાર ખાઈ ગઈ.
આ ખાર ખાઈ ગઈ છે, મારા ભાઈને મારવા જાય છે સાલી. ઈ તને એમાં તારે દોતા શીખવાનું હોય ઈ.
એને મજા ન થાય ને તારા.
હા, હું હોતી તાર ભેગી.
હા,
જો આ ભી તને દોવા દે કસા, બરોબર? આ ભી તને દોવા દે, પણ ઈ ફૂલ કઠણ હે. ઈ તો હોજી હે લે હાવ, પણ ઈ કઠણ હે બીજી રીતની હાવ. અને ઓલી ભી હે ને વાં બેઠી ને એ તને દોવા દે, પણ એનો આસર બહુ જાડા રહ્યા ને પ્રાહવે ને એટલે અવડો અવડો અસર થાય.
ઈ તો દોય જ નહીં હતી.
એક દી આ બેઠા તા દોવા કસા હે, તે પછી આસર પકડી અને પછી આમ આમ બે ફેર કર્યું ને તે હેડ જ ના ફૂટી.
હું દોવા બેઠો ના દોવાય.
મન કી કે આલે આલે મારાથી આ નથી થતું ઈ કે. ઉપરથી કાકરા પડે, આપણે બે પાણી થતી આવ્યો ને એટલે આ મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું ને એટલે આવ્યા, નકર ના આવે, મને ખબર છે.
હા, થઈ રહ્યું થઈ રહ્યું થઈ રહ્યું થઈ રહ્યું થઈ રહ્યું થઈ રહ્યું, ચાર્જિંગ થઈ રહ્યું.
થઈ રહ્યું એટલે જ આવ્યા.
કેવા હુતા અહીંયા તમારે લાગી પવન આવે, ટાઈટ પડી પડતી નથી ને ટાઈટ?
તાઈ રોવા તાઈ ના પડે ને. હું આમ તું તો 10 દી પડાવે.
તને ટાઈટ પડે તો જર્સી પહેલે જો કસા હવે.
હું તો રહ્યો વર ઓલા વર મહિનો દી તાઈ નથી પડતી મને અટાણે.
એ કૌશિક મહિનો દી જર્સી પહેલે જો, પછી ટાઈટ મળે એટલે.
હું મહિનો દી આમ નો
કેમ
કૌશિક નો પગ ભાંગ્યો, મહિનો દી ખાટલે ને ખાટલે.
ઓય
એના ભાઈબંધુ આવ્યા ને તે કસો હે ને 15-20 દી લગન ખાટલાથી, મતલબ ઓહરી બાયણે એનો ખાટલો નહોતો ગયો.
એક એક શેર કરીને
આ તમે કેમ એવી રીતનો અમે ઓહરીમાં ખાટલો ફેરવી દઈ. કસાન ભાઈબંધુ આવ્યા એક દી, બરોબર 5-6 ભાઈબંધુ કસાના સ્પેશિયલ કસાન મળવા આવ્યા.
આખા ખાટલો
હું કસો જ જઈ ના હાકે ક્યાંય, તે બધા રજા હતી ને તે આવ્યા.
હમ
આખે આખો ખાટલામાં તમે જોવો ને તો બે જણા અહીંયા, બે અહીંયા, બે ઓલ બાજુ ને પેલો બાજુ, આખા કસાને ઉપાડી અધરા અધર ખંભે મારી ખાટલો ને બધા જાડવા હેઠા કૌશિકને લઈ ગયા ઉનાળામાં.
હા હા,
પછી કસાને એમ ને એમ કસાને અધરા અધર કસો માથે ગણપતિ બાપા જેમ બેઠો જતો હતો અને લઈ ગયા બધા કૌશિકને. કૌશિકનો તો આખો પગ ભાંગેલો, એનો તો આખો પગ ભાંગ્યો તો. ક્યાં એ આમાં ક્યાં ખાસો છે કા કસા એનો જો અહીંથી ભાંગ્યો તો અહીંથી હે ને હાડકું હે ને આવી રીતનું આમ હોય ને એ આમ સટકી ગયું,
નોખો થઈ ગયો.
બે ઝીણકી હોય ને આમ નસ જેવી
સટકી ગયું. પછી કસો કે
વાંધો કર્યો કસા વેલ્ડિંગ માર્યું તું કે?
હથોડીમાં.
હથોડિયું મારી ગયું કસા.
હા, તો હોલ પાડ્યા હતા તો
ના, આમ દૂરબીનથી જોઈ, ટીવીમાં આમ દૂરબીનથી જોઈ અને કસો ખુદ પગ જોતો હતો.
પછી આઈ મારો પગ દેખાતો આખો.
પછી હું ખોટું કરી દઈએ દુખતું હોય એટલે, અને ટીવીમાં સામે જોતા હતા.
ઇન્જેક્શન માર્યું પછી ઘા કરતા.
પછી ઇન્જેક્શન મારીને પેલા ખોટું કરી, પછી હથોડીથી ઠપકારી ઠપકારીને હાડકા બે
વેલ્ડિંગ નતું કર્યું?
હું જોતો તો ખોટા કેમ ભેગું કરતા હતા.
જોઈન્ટ કરી કોડાઈ જતો.
હા, ના આ તો નક્કી ન બને કે ડોક્ટર કહે લાઈન વેલ્ડિંગ મારી દે. હા, શું કે
રવિ નતો પિંજરો આવ્યો ખબર જોહરમાં ગયો જોહરમાં.
એમ ના કહેવાય. લે માર ભાઈ, માર ભાઈ તમને ટેકો દેવા આવ્યો. ઈ કે મારે
તારો ભાઈ હોય વ્યવહાર મારે હારો છે એટલે અમે બે ગમે મસ્તી કરીએ.
એની શું કીધું કશી ખબર? કે મારે બનાવીને લઈ ગયું ને એટલે હું જાઉં છું ટેકો દેવા.
હું ઓય રે ઓય રે, મને અહંકરો લાગ્યો. બને એવી શબ્દ ક્યાં કીધો હતી?
પણ હવે તમે મોટા હોવ તો બનાવી જ થાવ, જીનકો હોય એ જીજાજી થાય.
પણ વાત હાચી, પણ અમારી બેન ધબધબાટી જ બોલતી હોય
કૌશિક ને કોઈ જીજાજી છે જ નહીં, કસન બધાય બનાવી છે. કૌશિક થી જિંદગી કોઈ બિન જ નથી.
તો વાત હાચી, પણ અમારે ધબધબાટીનો જ વ્યવહાર રહ્યો.
હા લે, એવું થોડું હોય કઈ. કશું અહીંયા પાણી આવ્યું આજે આપણે બે કેવું સાઈટું હોય
આ તમે બે પારા તોડી નથી ને નાખ્યા?
ખબર નહીં.
હા પારા એ એવડે લાંબા નહોતા કરવા.
એમાં છે ને હજી એક એક લાઈન વસાર માર દેવાની જરૂર હતી.
તો જ ભૈરું રે ને હરખું ઢાર રહ્યું ને તે વયું જાય.
હા તો ઢારમાં વહી જાય દળીને આ તો
આ છે
હારું હાલો, મારે
હુકાય.
ને પછી
કુંડી ભરાઈ ગઈ છે, જોઈ આવી કોસા મોટર બંધ કરવા જવી જોશે.
કુંડી હવે તો સલવી હશે, સલવી હશે.
કાવ શૈલી આખી ઠાલી હે.
લ્યો
લાઈટ હતી હવારની.
દોજિયા પાછી ફટકાતી જાય છે લાગે તને.
ઓય મને ને મને જ ભલે ને લાગે બાપા, મારું તો હું એડજસ્ટ કરી લઈ, મને તમારી જ વ્યાધિ હોય. એમ ક્યાંથી ભરાય? આખી ઠાલી હતી તોય ઘણી ભરાઈ ગયો. હવારની લાઈટ નહોતી એટલે હવારનું ભીહું બે ફેર પાણી પીધું, કુંડીમાં પાણી જ નમરે. સારું હાલો, તો હવે ફીટ 5 છે, 5:15 વાગે મારે ભીહું દોવા બેહવાનું હોય તો હવે કુંડી ભરી અને પછી સીધું ભીહું દોવા જ બેહવાનું હે આપણે. કસા બરકે તને જો
અરે હું હજી ક્યાં કામ છે હજી તો.
9 વાગી ગયા હે, ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા હે, ભાણા વિસરી લીધા હે. વ્લોગનું એન્ડિંગ કરવાનો મોકો ના મળ્યો, કેમ કે માલને નાખીને સીધું સુલાનું કરવા વળી, કેમ કે આ બે એને હારો બને એવી ખાવું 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 કરતા હતા. બેન ફટાફટ ખવડાવ્યું. હવે ભાણા વિસરી નાખડી ફ્રી થઈ હું તો ઘુમરો મારો આવી, એમાં પોદરા બોદરા હોય ને તો ઢળી લઉં. દાયરો તો બધો બેઠો છે, આ એક ઊભી છે વળી ભીલકી, ઈ બેન મોર બેહી ગઈ હતી, હવે ઊભી થઈ. આ જો એક અહીં બેઠી, અહીં બેઠી. આ તમારું મોર રીંગણું છે, આ તમારું રીંગણું ને કાન ઉષા કરીને હાંભરે હો. આ વળી હિંગડામાં હાલવીને બેઠી છે, તેના આગળ હિંગડું કાઢી દઉં અને પોદરા ઢળી લઉં. આવું બધું મારે કરવાનું હોય અટાણે. તો હવે આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આ હુતા હે, હું પોદરા ઢળીને પછી હવે અમે વેવિનભાઈ હુઈ જાય.